તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ મહિલા સમૃદ્ધિ યોજના વિશે. ગુજરાતની તમામ મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ પચીસ હજારની સહાય મળશે. આ યોજના થકી મહિલાઓ નાના નાના વ્યવસાયો કરી શકે છે, જેવા કે કરિયાણાની દુકાન, બ્યુટી પાર્લર, દરજીકામ અને ભરતકામ જેવા ઘણા બધા વ્યવસાયો છે કે જે મહિલાઓ કરી શકે છે. આવા નાના વ્યવસાયો કરીને અને મહિલાઓ પોતે રોજગારી મેળવી શકે છે અને તેઓ આર્થિક રીતે આત્મનિર્ભર પણ બની શકે છે. લોન મેળવવાની પાત્રતાની વાત કરીએ આપણે, અરજદાર વિચરતી કે વિમુક્તિ જાતિની મહિલા હોવી જોઈએ. કુટુંબની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખ સુધીની રહેશે, જેમાં એક પોઈન્ટ પચાસ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમ ઓછામાં ઓછા પચાસ ટકા રકમ ફાળવવામાં આવશે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ, પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજદારને યાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જરૂરી છે. અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાનો રહેશે. યોજનાની મુખ્ય લાક્ષણિકતાની વાત કરીએ આપણે, લોનની મહત્તમ મર્યાદા એક લાખ પચીસ હજાર સુધીની રહેશે. વ્યાજનો દર વાર્ષિક ચાર ટકા રહેશે. આ યોજના હેઠળ ધંધો વ્યવસાયની રકમ સો ટકા લોન આપવામાં આવશે. લોનની રકમ પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમ, પાંચ ટકા રાજ્ય સરકારનો ફાળો રહેશે અને લાભાર્થીનો ઝીરો ટકા રહેશે. આ લોનની રકમ વ્યાજ સહિત અડતાલીસ સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાસબુક. આ યોજનાની અંદર અરજી કરવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો, તો હું તમને વેબસાઇટ આપી દઈ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.